મિત્રો, એક સમયની વાત છે જ્યારે દેવર્ષિ નારદ નારાયણ નારાયણનો જપ કરતા કરતા વૈકુંઠમાં આવ્યા ત્યારે તેમણે ભગવાન શ્રી હરિ અને માતા લક્ષ્મીને પ્રણામ કર્યા અને કહ્યું કે હે પ્રભુ, આજે જ્યારે હું પૃથ્વી પર ભ્રમણ કરી રહ્યો હતો ત્યારે મેં તે ઘણી સ્ત્રીઓને જોઈ હતી. જ્યારે કેટલીક સ્ત્રીઓ તેમના ધર્મનિષ્ઠાનું ચુસ્તપણે પાલન કરતી હતી, કેટલીક સ્ત્રીઓ તેમના પતિની આંખમાં ધૂળ નાખીને અન્ય પુરુષો સાથે અનૈતિક સંબંધો બાંધતી હતી. આવું કેમ થાય છે? મારે જાણવું છે કે સાચા અર્થમાં સમર્પિત સ્ત્રીને કેવી રીતે ઓળખવી? હે પ્રભુ, ચારિત્રહીન સ્ત્રીમાં તેના ગુણો શું છે અને ખામીઓ શું છે? ત્યારે ભગવાન શ્રી હરિ કહે છે, હે નારદ, તેં સમગ્ર માનવ જાતિ કલ્યાણ માટે મહત્વપૂર્ણ પ્રશ્નો પૂછ્યા છે, પરંતુ સ્ત્રીના મનને સમજવું કોઈના માટે શક્ય નથી. ફક્ત દેવી લક્ષ્મી જ તમને આ પ્રશ્નોના યોગ્ય જવાબો આપી શકે છે. હે લક્ષ્મી, હું તમને વિનંતી કરું છું કે અમારા ભક્ત દેવર્ષિ નારદની જિજ્ઞાસાને શાંત કરો અને તેમને માર્ગદર્શન આપો. ત્યારે દેવી લક્ષ્મી કહે છે, પ્રભુ, તમારી અનુમતિથી હું નારદજીની જિજ્ઞાસા અવશ્ય પૂરી કરીશ. હે દેવર્ષિ નારદ, જે પણ સ્ત્રીમાં આ ત્રણ લક્ષણો હોય, તેનો વંશ શુદ્ધ હોય, તેના ઘરમાં લક્ષ્મીનો વાસ હોય, સ્ત્રીના પતિ તેમજ તેના પિતાના પરિવારના સભ્યો સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. જે સ્ત્રીઓ પોતાના પતિ પ્રત્યે સમર્પિત હોય છે તે મૃત્યુ પછી વિષ્ણુલોકને પ્રાપ્ત કરે છે. હું એક ભક્ત સ્ત્રીની મહાનતાની એક પવિત્ર કથા કહું છું. આ કથા સાંભળો, આનાથી વ્યક્તિના તમામ પાપો નાશ પામે છે. જે વ્યક્તિ આ કથાને પૂર્ણ એકાગ્રતાથી સાંભળે છે, ભગવાન વિષ્ણુ તેના 32 અપરાધોને માફ કરી દે છે. તેથી દરેક મનુષ્યે આ કથા ધ્યાનથી સાંભળવી જોઈએ. મિત્રો, દેવી લક્ષ્મી કહે છે કે હે દેવર્ષિ નારદ, તે પ્રાચીન કાળની વાર્તા છે. મધ્ય દેશમાં એક ખૂબ જ સુંદર શહેર હતું. ત્યાં એક ધર્મનિષ્ઠ બ્રાહ્મણ સ્ત્રી રહેતી હતી. તેનું નામ શૈબ્યા હતું. શૈબ્યાનો પતિ તેના પાપોને લીધે આ જન્મમાં જ કોળીયો બની ગયો હતો. પાછલા જન્મમાં એટલે કે તેને રક્તપિત્તનો રોગ હતો. તેના શરીર પર ઘણા ઘા હતા જેમાંથી પરુ હંમેશા નીકળતું હતું. પતિની આવી દુર્દશા જોઈને પણ શૈબ્યાએ તેના પતિનો સાથ ન છોડ્યો અને તે હંમેશા શુદ્ધ લાગણીઓ સાથે પતિની સેવા કરતી. તેના પતિના મનમાં જે પણ ઈચ્છા હોય તે સ્ત્રી તેની શ્રેષ્ઠ શક્તિથી તેને પૂર્ણ કરવાનો ચોક્કસ પ્રયાસ કરતી. શૈબ્યા દરરોજ ભગવાનની પૂજાની જેમ તેના પતિની પૂજા કરતી અને પોતાના હૃદયની બધી ઈચ્છાઓનો ત્યાગ કરીને તેને પોતાના પતિ પ્રત્યે વિશેષ સ્નેહ હતો. મિત્રો, દેવી લક્ષ્મી કહે છે, હે દેવર્ષિ નારદ, ત્યારે એક દિવસ શૈબ્યાના પતિએ એક ખૂબ જ સુંદર વેશ્યાને રસ્તા પરથી પસાર થતી જોઈ. તે સુંદર વેશ્યાને જોઈને તેનો પતિ વાસનાથી ભરાઈ ગયો અને તેના સુંદર સ્વરૂપને કારણે તે વેશ્યા તરફ આકર્ષાયો.
તે બ્રાહ્મણને સંપૂર્ણ રીતે કાબૂમાં રાખ્યો અને તેનું સ્વરૂપ જોતાં જ તેણે નિસાસો નાખ્યો અને લાંબા શ્વાસ લેવાનું શરૂ કર્યું. અને જ્યારે વેશ્યા તેની નજરથી દૂર ગઈ ત્યારે તે ખૂબ જ દુઃખી થઈ ગયો. પતિનો અવાજ સાંભળીને તે ભક્ત પત્ની તરત જ ઘરની બહાર આવી અને પતિને પૂછવા લાગી, હે પ્રભુ, શું થયું? તમે આટલા દુઃખી કેમ થયા? તમે લાંબા શ્વાસ કેવી રીતે લીધા? તમને જે પણ સમસ્યા હોય, તમારી પાસે જે પણ કાર્ય હોય તે મને કહો, હું ચોક્કસપણે તેને પૂર્ણ કરવાનો પ્રયાસ કરીશ. હે પ્રાણનાથ, તમે મારા એકમાત્ર ગુરુ છો, મારા પરમ પ્રિય છો. જ્યારે પત્નીએ આ પૂછ્યું ત્યારે તેના પતિએ કહ્યું, હે પ્રિય, હું જે ઈચ્છું છું તે તમે મને આપી શકતા નથી. તમે નહીં પરંતુ કોઈ મને કોઈ આપી શકે નહીં. તેથી જ તેના વિશે બિનજરૂરી વાત કરવી યોગ્ય નથી, તેથી જ તમે તેને છોડી દો. પછી તેણે તેના પતિને કહ્યું, હે પ્રભુ, મને ખાતરી છે કે હું તમારું કાર્ય ચોક્કસપણે પૂર્ણ કરી શકીશ, તમે ફક્ત મને પરવાનગી આપવાનો પ્રયાસ કરો. હું મારી શક્તિથી કાર્ય પૂર્ણ કરીશ. તે કાર્ય પૂર્ણ કરવા માટે જે જરૂરી હશે તે હું કરીશ. જો હું તમારું આ કાર્ય પૂર્ણ કરી શકીશ તો હું આ લોક અને પરલોકમાં સુખી થઈશ. ત્યારે શૈબ્યાના પતિએ કહ્યું, પ્રિય, ઠીક છે, હું તમને હમણાં જ કહીશ. આ રસ્તેથી એક ખૂબ જ સુંદર વેશ્યા પસાર થઈ રહી હતી. તેનું શરીર ખૂબ જ સુંદર અને આકર્ષક હતું, જેને જોઈને મારું હૃદય વાસનાથી ભરાઈ ગયું. જો તમે એવો કોઈ ઉપાય શોધી કાઢો કે જેના દ્વારા હું તે સુંદર વેશ્યા મેળવી શકું તો મારો જન્મ સફળ થશે. હે દેવી, કૃપા કરીને મને તેની મુલાકાત કરાવીને મારી વાસનાને શાંત કરો. જ્યારે મારા પતિએ આ કહ્યું ત્યારે શૈબ્યા ખૂબ જ દુઃખી થઈ ગયા અને કહ્યું, હે પ્રભુ, મહેરબાની કરીને ધીરજ રાખો, હું તમારું આ કાર્ય ચોક્કસપણે પૂર્ણ કરીશ અને તને તે વેશ્યા સાથે મળીશ. આટલું કહીને પેલી પતિવ્રતા સ્ત્રીએ મનમાં કંઈક વિચાર્યું અને પછી રાતના છેલ્લા કલાકમાં તે ઉઠી અને ગાયના છાણ અને સાવરણી સાથે ઘરની બહાર નીકળી ગઈ. મિત્રો, દેવી લક્ષ્મી કહે છે, હે દેવર્ષિ નારદ, તે જતી વખતે તેના મનમાં ખૂબ જ ખુશ હતી. પછી તે વેશ્યાના ઘરે પહોંચી અને તેણે વેશ્યાના ઘરના આંગણાને સાફ કર્યું અને તેના આંગણાને ગાયના છાણથી લેપ કરીને ખૂબ જ સુંદર બનાવ્યું અને લોકો તેને જુએ તે પહેલાં ઝડપથી તેના ઘરે પરત ફર્યા. આ રીતે તે ભક્ત સ્ત્રીએ વેશ્યાના ઘરને 3 દિવસ સુધી સ્વચ્છ રાખ્યું. ઘરનું આંગણું ઝાલીને ગાયના છાણનો લેપ કરીને આંગણું સાફ કર્યું. બીજી તરફ વેશ્યાએ પોતાના આંગણા તરફ જોયું અને તેના નોકરોને પૂછવા લાગી, વાહ, આજે આંગણું કોણે આટલું સરસ સાફ કર્યું છે? હું તેની ઈચ્છા પૂરી કરીશ. ત્યારે વેશ્યાના નોકરોએ કહ્યું કે ઓ વેશ્યા, અમે ઘરનું આંગણું સાફ નથી કર્યું. અમે જાગીએ તે પહેલા જ કોઈ આ આંગણું સાફ કરીને જતું રહે છે.
સેવકોની વાત સાંભળીને વેશ્યાએ તે ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગઈ અને તે વિચારવા લાગી કે આખરે કોણ આવીને તેના ઘરનું આંગણું સાફ કરી રહ્યું છે. પછી તે જાણવા માટે આખી રાત જાગ્રત રહી અને ગુપ્ત રીતે જોવા લાગી. પછી તેણે જોયું કે રાત્રિના છેલ્લા કલાકમાં એક બ્રાહ્મણ સ્ત્રી આવીને તેના ઘરનું આંગણું સાફ કરી રહી છે. મિત્રો, દેવી લક્ષ્મી કહે છે, હે દેવર્ષિ નારદ, બ્રાહ્મણીને જોતાં જ વેશ્યાએ કહ્યું, હે દેવી, તમે શું કરો છો? મારી પાપી સ્ત્રીના ઘરનું આંગણું કેમ સાફ કરો છો? મને ક્ષમા કરો, આ કામ ન કરો. આટલું કહીને વેશ્યાએ બ્રાહ્મણી પગ પકડી લીધા અને કહ્યું કે હે પતિવ્રતા સ્ત્રી, તું મારા જીવન, કીર્તિ, ધન અને કીર્તિનો નાશ કરવા કેમ પ્રયત્નશીલ છે? મેં શું અપરાધ કર્યો છે? હે સાધ્વી, તારે જે જોઈએ તે માંગ, હું વિચાર્યા વગર તને આપીશ, પણ જો આ કામ કરે તો તને શોભતું નથી. પછી તે સમર્પિત પતિએ વેશ્યાને કહ્યું, હે સુંદર સ્ત્રી, મને પૈસાની કોઈ ઈચ્છા નથી, પણ મારે તમારા માટે થોડું કામ છે. જો તમે તે કરી લો તો હું તમને કહીશ. જો તમે તે કામ પૂર્ણ કરશો તો મારા મનને શાંતિ મળશે અને ત્યારે જ હું સમજીશ કે તે મારી બધી ઈચ્છાઓ પૂરી કરી છે. ત્યારે વેશ્યાએ કહ્યું, હે પતિવ્રતા, તું મને જલ્દી કહે, હું વચન આપું છું, તારું જે પણ ઈચ્છિત કાર્ય હશે તે હું અવશ્ય પૂર્ણ કરીશ. માતા, તું મહાન પતિવ્રતા છે અને જો હું તારું કામ કરીશ તો મારા બધા પાપો નાશ પામશે. માત્ર તારા ચરણસ્પર્શથી હું પાપમુક્ત થઈ ગઈ છું. મને જલ્દી કહો કે કેવી રીતે હું તમને મદદ કરી શકું છું. પછી તે પતિવ્રતા સ્ત્રીએ શરમાતા કહ્યું, હે સુંદર સ્ત્રી, થોડા દિવસો પહેલા મારા પતિની નજર તમારા શરીર પર પડી, જે જોઈને તે તમારા શરીરના પ્રેમમાં પડી ગયો છે અને તમારી સાથે જોડાણ કરવા માંગે છે. આ સાંભળીને તે થોડી ક્ષણો માટે વિચારવા લાગી. તે દુર્ગંધવાળા રક્તપિત્ત સાથે સંભોગ કરવાના વિચારથી તે ખૂબ જ દુઃખી થવા લાગી. વેશ્યાએ તે પતિવ્રતાને કહ્યું, દેવી, જો તું તારા પતિને મારા ઘરે લાવજે, તેથી હું એક દિવસ તેની મનોકામના ચોક્કસ પૂર્ણ કરીશ. ત્યાર પછી પતિવ્રતા સ્ત્રીએ કહ્યું, હે સુંદર સ્ત્રી, હું આજે રાત્રે જ મારા પતિ સાથે તમારા ઘરે આવીશ અને જ્યારે તે તમારાથી સંતુષ્ટ થશે ત્યારે હું તેને ફરીથી મારા ઘરે લઈ જઈશ. ત્યારે વેશ્યાએ કહ્યું, હે પતિવ્રતા, કૃપા કરીને જલ્દી તમારા ઘરે જાઓ, જેથી કોઈ તમને અહીં ન જુએ અને મધ્યરાત્રિએ તમારા પતિ સાથે અહીં આવો. હું ચોક્કસપણે તમારી ઈચ્છા પૂરી કરીશ. મિત્રો, દેવી લક્ષ્મી કહે છે, હે દેવર્ષિ નારદ, પછી તે પતિવ્રતા સ્ત્રી તેના ઘરે ગઈ અને તેના પતિને આખી વાર્તા કહી. તેણે કહ્યું કે તે આજે રાત્રે તેને વેશ્યાના ઘરે લઈ જશે. ત્યારે તેમના પતિએ તેની પત્નીને કહ્યું, હે પ્રિય, હું તેના ઘરે કેવી રીતે જઈશ? હું ચાલી શકતો નથી, તો પછી આ કાર્ય કેવી રીતે સિદ્ધ થશે? ત્યારે ભક્ત પત્નીએ કહ્યું, હે પ્રાણનાથ, ચિંતા ન કરશો, હું તને મારી પીઠ પર લઈ જઈશ.
અને જ્યારે તારું કામ પૂરું થશે ત્યારે હું તને પાછો લઈ આવીશ. આ સાંભળીને બ્રાહ્મણ ખૂબ જ ખુશ થઈ ગયો અને તેની પત્નીને કહ્યું, હે કલ્યાણી, તું મહાન સ્ત્રી છે, હું તારાથી ખૂબ જ ખુશ છું, તારા કારણે મારું કામ પૂર્ણ થશે. આજે તમે તમારા પતિ માટે જે કંઈ કર્યું છે, વિશ્વની કોઈ સ્ત્રી આવું કરી શકશે નહીં. હે દેવી, તમે ધન્ય છો. પછી રાત આવી અને તે ભક્ત બ્રાહ્મણ સ્ત્રી તેના પતિને તેની પીઠ પર લઈ જવા લાગી. રસ્તામાં એક જગ્યાએ સૌથી તેજસ્વી ઋષિ માંડવને રાજાએ ચોર સમજીને તેને વધસ્તંભે જડ્યો હતો. તે શૂલ માંડવ ઋષિની પાર ગયો, પરંતુ તેમ છતાં તે જીવતો હતો અને તેની તપસ્યામાં મગ્ન હતો. જ્યારે તે પતિવ્રતા બ્રાહ્મણ સ્ત્રી રાત્રિના અંધકારમાં ઋષિ માંડવની નજીકથી પસાર થઈ રહી હતી, ત્યારે ભૂલથી તેના રક્તપિત્ત પતિનો પગ ઋષિ માંડવના શરીરને સ્પર્શી ગયો અને તેની તપસ્યા ભંગ થઈ ગઈ. ઋષિ માંડવ ખૂબ જ ક્રોધિત થઈ ગયા અને પાપીને શ્રાપ આપવા લાગ્યા, મારી તપસ્યા પણ ભંગ કરી છે અને તે પાપી જેણે મને પીડા આપી છે તે સૂર્ય ઉગતાની સાથે જ ભસ્મીભૂત થઈ જશે. ઋષિ માંડવને શ્રાપ આપતાં જ રક્તપિત્ત પતિ જમીન પર પડી ગયો. ઋષિ માંડવનો શ્રાપ સાંભળીને તે ભક્ત પતિને ખૂબ જ દુઃખ થયું અને તેણે કહ્યું કે આજથી 3 દિવસ સુધી સૂરજ ઉગવો નહીં. આટલું કહીને પતિવ્રતા મહિલા તેના પતિ સાથે ઘરે ગઈ અને તે તેના પતિને પલંગ પર સુવડાવી તેની બાજુમાં બેઠી. મિત્રો, દેવી લક્ષ્મી કહે છે, હે દેવર્ષિ નારદ, એક પતિવ્રતા શબ્દોમાં એટલી શક્તિ હોય છે કે તે જે બોલે છે તે સાચું પડે છે અને પતિવ્રતા વાત પર સૂર્ય ભગવાને પણ તેની ઈચ્છાનું પાલન કરવું પડે છે, કારણ કે ભગવાન વિષ્ણુએ સ્વયં પતિવ્રતા સ્ત્રીઓને આ વરદાન આપ્યું છે કે તેઓ જે કહેશે તે ચોક્કસપણે સાબિત થશે. પછી 3 દિવસ સુધી સૂર્ય ઉગ્યો નહીં. સમગ્ર વિશ્વમાં અંધકાર છવાઈ ગયો અને આ સમાચાર ત્રણેય લોકમાં ફેલાઈ ગયા. આ દ્રશ્ય જોઈને બધા દેવતાઓ ભગવાન બ્રહ્મા પાસે ગયા અને સૂર્ય ન ઉગવાનું કારણ પૂછવા લાગ્યા. ત્યારે ભગવાન બ્રહ્માએ તે બ્રાહ્મણ અને ઋષિ માંડવીની આખી વાત દેવતાઓને કહી. મિત્રો, દેવી લક્ષ્મી કહે છે, હે દેવર્ષિ નારદ, પછી ભગવાન બ્રહ્માની સાથે બધા દેવતાઓ દિવ્ય વિમાનોમાં બેસીને તે ભક્ત સ્ત્રીના ઘર પાસે ગયા. બધા દેવોએ બ્રહ્માએ તે પતિવ્રતા સ્ત્રીને કહ્યું, હે માતા, તમારા શબ્દોને કારણે સૂર્ય ઉગવાનું બંધ થઈ ગયું છે. આખી સૃષ્ટિ સંકટમાં આવી ગઈ છે. જીવોનું જીવન મુશ્કેલ બની ગયું છે. કૃપા કરીને તમારા શબ્દો પાછા લો અને સૂર્યને ઉગવા દો. ત્યારે પતિવ્રતાએ કહ્યું, હે ભગવાન, મારા પતિ એક જ છે, મારા ગુરુ, તેઓ તેમના કરતાં મહાન છે અને સૂર્યોદય થતાં જ મારા પતિનું મૃત્યુ થશે, કારણ કે માંડવ મુનિએ એવો શ્રાપ આપ્યો છે. મેં આ લોભ, ક્રોધ કે આસક્તિથી નથી કર્યું, હું ફક્ત મારા પતિનો જીવ બચાવવા માંગુ છું. ત્યારે બ્રહ્માજીએ કહ્યું, હે માતા, તમારા પતિની ઉંમર આટલી જ હતી.
તેમના મૃત્યુથી પૃથ્વીનું કલ્યાણ થશે. તમારા પતિના જીવનને જવા દો, આનાથી તમને ઘણું પુણ્ય મળશે. ત્યારે તે પતિવ્રતાએ કહ્યું, હે ભગવાન, હું મારા પતિનો ત્યાગ કરીને કોઈ જગતમાં સુખ નહીં મેળવી શકું. મારા પતિ મારા માટે ભગવાન છે, તેથી જ હું તેનો ત્યાગ કરી શકતી નથી. ત્યારે બ્રહ્મદેવે કહ્યું, હે કલ્યાણી, તારા પતિ પ્રત્યેની આ ભક્તિ હું ધર્મથી ખૂબ જ પ્રસન્ન છું. તું અત્યારે આ ઝૂંપડી છોડી દે અને સૂર્યને ઉગવા દે, જેથી આખી દુનિયા સ્વસ્થ થઈ જાય અને અમારા આશીર્વાદથી તમારો દુષ્ટ પતિ પણ કામદેવ જેવો સુંદર બની જશે. મિત્રો, દેવી લક્ષ્મી કહે છે, હે દેવર્ષિ નારદ, બ્રહ્માજીએ આ કહ્યું પછી પતિવ્રતાએ થોડીવાર વિચાર કર્યો અને પછી હા પાડી અને સંમતિ આપી અને પછી સૂર્ય ઉગ્યો અને માંડવ મુનિના શ્રાપને લીધે તેનો પતિ તરત જ બળીને રાખ થઈ ગયો અને પછી તેની ભસ્મમાંથી તેનો પતિ બહાર આવ્યો, જે ખૂબ જ સુંદર અને કામદેવ જેવા દેખાતા હતા. આ ચમત્કાર જોઈને પતિવ્રતા સ્ત્રી ખૂબ જ ખુશ થયા અને પછી સ્વર્ગમાંથી એક ખૂબ જ શક્તિશાળી વિમાન આવ્યું અને તે પતિવ્રતા સ્ત્રી તેના પતિ સાથે બેસીને સ્વર્ગમાં ગઈ. તો મિત્રો, મને આશા છે કે તમને આ વાર્તા પસંદ આવી હશે, તો અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ લખો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો. બધાનો આભાર.